ચારધામની યાત્રા પર ગયેલા સુરતીઓને કડવો અનુભવ થયો છે. યાત્રામાં ગયેલા સુરતીઓએ ત્યાંની પરિસ્થિતિના વિડીયો ઉતારીને પોલીસ અને પ્રશાસન પર અણઘડ આયોજનના આક્ષેપ કર્યા છે. સુરતના યાત્રાળુએ આક્ષેપ કર્યો કે ઉત્તરકાશીથી યમનોત્રી જવા માટે તેમને 22 કલાક જેટલો સમય લાગ્યો હતો.
અમે કાલે સવારે 7 વાગ્યે ગંગોત્રી જવા માટે નીકળ્યા હતા ઉત્તરકાશીથી, પણ તમે જોઈ શકો છો એ પ્રમાણે અત્યારે આટલું બધું જામ થઈ ગયું છે. અમે કાલે 7 વાગે નીકળ્યા હતા અને સાંજે સવારે 4 વાગે અમે, બીજે દિવસે સવારે 4 વાગે અમે ગંગોત્રી પહોંચ્યા અને પ્રશાસન અને પોલીસ સંપૂર્ણપણે ફેલ થઈ ગઈ છે કોઈ પણ વ્યવસ્થા જાળવવા માટે. અને તમે અત્યારે પણ જોઈ શકો છો કે સવારે અમે 9 વાગે ગંગોત્રીથી નીકળ્યા હતા અને હજુ અહીંયા રસ્તા પર જ તે ફસાયેલા છીએ. તો કોઈ પણ જાતની કોઈ પણ મેનેજમેન્ટ અહીંયા દેખાઈ નથી રહ્યું. ઉત્તરાખંડ સરકાર અને ઉત્તરાખંડ પોલીસ સંપૂર્ણપણે ફેલ થઈ ગઈ છે.
આ સાથે જ તેમણે તમામ લોકોને અનુરોધ કર્યો કે મે મહિનામાં ચારધામની યાત્રા કરવાનું ટાળો, અહીં પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. Deven Chitte, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.